જય હિન્દ મિત્રો, ભોરણીયા ગાઈડન્સની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે યુટ્યુબમાં એક નાનકડો લેક્ચર લઈને આવ્યા છે, કેમ કે થોડાક દિવસ પહેલાં એક રિપોર્ટ જાહેર થયો છે, India state of the forest report. Okay, આ રિપોર્ટ જે છે એનું ફ્રન્ટ પેજ તમે અહીંયા જોઈ શકો છો, India state of the forest report જે છે એ તો એ પબ્લિશ કરવામાં આવ્યો છે ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા અને એને જાહેર કરવામાં આવેલો છે. એમ કહી શકો કે ભાઈ એનું જે કામકાજ જે છે બધું સર્વે કરવાનું ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા નામની સંસ્થા છે તેના દ્વારા કરવામાં આવેલું છે. અને આ સંસ્થા આવે છે Ministry of Environment, Forest and Climate ચેન્જની હેઠળ આ સંસ્થા આવે છે. તો એ સંસ્થા દ્વારા જે છે જાહેરમાં મૂકવામાં આવ્યો છે. તો બનાવવામાં આવ્યો છે ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા, જાહેરમાં મૂકવામાં આવ્યો છે MOEFCC દ્વારા જે છે એ મૂકવામાં આવેલો છે. તો India state of the forest report 2023, આ રિપોર્ટ બહુ કામનો છે. શું કામે કામનો છે? તો કે ભાઈ છેલ્લા 2-2.5 વર્ષ પછી આ નવો રિપોર્ટ આવેલો છે. પહેલી વાત તો એ કે જેમાં તમને ફોરેસ્ટનો સારો એવો ડેટા આપવામાં આવેલો હોય. બીજું, અત્યાર સુધીની ઘણી બધી એક્ઝામમાં એસટીઆઈ હોય, ડીવાયએસઓ હોય, 1-2 હોય કે આરએફઓ, એસીએફ હોય કે ઇવન યુપીએસસી હોય કે બીજી કોઈ ક્લાસ 3ની એક્ઝામ હોય, એમાં ઘણી વખત તમને ફોરેસ્ટના ડેટા પૂછાય, ભાઈ ભારતમાં કેટલા ટકા જંગલ છે, કેટલું વધ્યું ઘટ્યું, કયા રાજ્યમાં વધારે જંગલ છે, કયા રાજ્યમાં ઓછું જંગલ. તો એ બધો ડેટા તમને આજના લેક્ચરમાં જોવા મળશે, જે લેટેસ્ટ છે, કેમ કે થોડાક દિવસ પહેલાં જ જે છે આ રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે. આ જે રિપોર્ટ જે છે એ 18મો રિપોર્ટ જે છે જાહેર કરવામાં આવ્યો છે. આપણી આ સંસ્થા જેની હમણાં મેં વાત કરી, ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા, એ 1987થી દર 2 વર્ષે જે છે આ રિપોર્ટ જાહેર કરે છે. એનો મતલબ એવો કે હવે આવનારા 2-2.5 વર્ષ માટે તમારે શાંતિ, ત્યાં સુધી નવો રિપોર્ટ આવવાનો નથી, તો 2 વર્ષ માટે તમારે આ ડેટા યાદ રાખવાનો. તો જે પણ ડેટા આવે એ તમે નોટ ડાઉન કરતા જજો, વિડીયો પોઝ કરીને અથવા તો પછી છેલ્લે એકારે બધું નોટ ડાઉન કરી નાખજો. પીડીએફ પણ જે છે આની આપણા ટેલિગ્રામ ચેનલ ઉપર ઉપલબ્ધ થઈ જશે. તો સ્ટાર્ટ કરીએ India state of the forest report જે છે એ. તો 2023નો રિપોર્ટ છે જે રિલીઝ થયો છે 2024માં, MOEFCC દ્વારા રિલીઝ કરવામાં આવેલો છે, પ્રિપેર કરવામાં આવ્યો છે ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા. 18મો રિપોર્ટ છે, દર 2 વર્ષે પબ્લિશ થાય છે. ભારતની એક ફોરેસ્ટ પોલિસી છે, વન નીતિ છે, જે 1988માં આવેલી હતી. એના મુજબ જે છે ભારતમાં 1/3 એરિયા અથવા તો એમ કહી શકો કે ભાઈ 33% વિસ્તારમાં મિનિમમ, એટલે કે ઓછામાં ઓછા 33% વિસ્તારમાં જંગલો હોવા જોઈએ. ઓકે, ઓછામાં ઓછા 33% વિસ્તારમાં જંગલ હોવા જોઈએ એવું એક વિઝન એટલે કે દીર્ઘદ્રષ્ટિ જે છે રાખવામાં આવેલી હતી છેક 1988માં. બટ હજુ પણ આપણું આ વિઝન અથવા તો એમ કહી શકો લક્ષ્યાંક પૂરું નથી થયું, કેમ કે આખા ભારતમાં માત્ર 25% વિસ્તારમાં તમને જંગલ આવરણ જોવા મળે છે. કુલ જંગલ આવરણ છે આપણું આટલું છે. કોઈ વખત તમને નોર્મલ પ્રશ્ન પૂછાય કે ભાઈ વન આવરણ કેટલું છે XYZ, તો ત્યારે 25% જવાબ દેવાનો છે. પણ કોઈ વખત તમને એવો પ્રશ્ન પૂછે ભાઈ માત્ર વન આવરણ, અથવા તો એવો પ્રશ્ન પૂછશે કે ભાઈ ખાલી વૃક્ષ આવરણ કેટલું છે, તો એમાં જવાબ આપણો ફળી જશે. જો ખાલી ને ખાલી જંગલ વિસ્તાર પૂછેલો હોય તો 21% વિસ્તારમાં જે જંગલો આવેલા છે, અને ખાલી ને ખાલી વૃક્ષ આવરણ પૂછેલું હોય તો 3.41%માં વૃક્ષ આવેલા છે. કેમ કે બધા વિસ્તારો એ ગીચ ના હોય, કોઈ જગ્યાએ છૂટા છૂટા વૃક્ષો આવેલા હોય. જેમ કે ગાંધીનગરથી અમદાવાદ હાઈવેમાં તમે જાઓ તો ઘણા બધા જે છે તમને છૂટાછવાયા વૃક્ષો જોવા મળે, એને આપણે જંગલ તરીકે કદાચ ના ક્લાસિફાય કરેલા હોય. તો જેને જંગલ તરીકે ક્લાસિફાય કરવામાં આવેલા હોય એવા 21.76% છે, જેને વૃક્ષ તરીકે ક્લાસિફાય કરવામાં આવેલા હોય એવા 3.41% છે. તો ટોટલ કુલ આવરણ જે છે આપણું છે 25%, કુલ વન અને વૃક્ષ આવરણ જે છે એટલું છે. આ ડેટા તમારે ખાસ યાદ રાખવાનો છે આવનારા 2-2.5 વર્ષ માટે. અને જો તમને સ્ક્વેર કિલોમીટરમાં પૂછે તે તો 8,27,356 સ્ક્વેર કિલોમીટર એરિયામાં જે છે ભારતમાં કુલ જંગલ વિસ્તાર જે છે આપણો આવેલો છે. અહીંયા એક નાનકડું એવું ટેબલ પણ આપેલું છે જે તમે જોઈ શકો છો. એમાં સ્ક્વેર કિલોમીટરમાં ટકાવારીમાં પણ આપેલું, જેમ કે ફોરેસ્ટ ટકાવારી, ટ્રી ટકાવારી, ટોટલ ટકાવારી 25.17. સ્ક્રબનો મિનિંગ થાય જાડી ઝાંખરા, છૂટા છૂટી નાની નાની ઝાંખરા આવેલા હોય, ઝાડીઓ આવેલી હોય કે જેને ઇવન તમે ટ્રી કવર પણ ના કહી શકો, તો એ પણ જે છે 1.33% વિસ્તારમાં છે. અને જ્યાં ઉપરની કોઈ પણ વસ્તુ ના હોય, ટ્રી ના હોય, ફોરેસ્ટ ના હોય, સ્ક્રબ ના હોય, કોઈ પણ ના હોય, તો એને કહેવામાં આવશે નોન ફોરેસ્ટ. કોઈ વખત તમારું પ્રશ્ન પેપર અઘરું કરવું હોય તો તમને એવો પણ પ્રશ્ન પૂછી લેશે કેટલા ટકા વિસ્તારમાં જંગલ આવરણ આવેલું નથી, તો 73.50% વિસ્તારમાં જે છે આપણો ખાલી વિસ્તાર છે, કોઈ પણ પ્રકારનું જંગલ, વૃક્ષ કે ઝાડી ઝાંખરા આવેલા નથી. હવે આગળ આપણે કીધું કે ભાઈ આપણે 33% વિસ્તારમાં જંગલ હોવા જોઈએ એવી એક વન નીતિમાં કહેવામાં આવેલું હતું. તો આપણી પાસે 19 રાજ્યો અને યુનિયન ટેરિટરીઝ એવા છે કે જેણે તો આ લક્ષ્યાંક ઓલરેડી પૂરું કરેલું જ છે. 19 રાજ્યોની યુનિયન ટેરિટરીઝ, એમાં પણ જો આપણે ટોપર્સ જોવા જઈએ કે જેણે બહુ સારું પ્રદર્શન કરેલું હોય, તો 8 રાજ્ય અને યુનિયન ટેરિટરીઝ એવા છે કે જેની પાસે પોતાના રાજ્યના અથવા કેન્દ્ર શાસિત પ્રદેશના 75% કરતાં વધારે વિસ્તારમાં છે જંગલ વિસ્તાર આવેલો હોય. એમાં તમે જોઈ શકો મિઝોરમ છે, લક્ષદ્વીપ છે, અંદમાન નિકોબાર છે, અરુણાચલ પ્રદેશ છે, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા વગેરે વગેરે આવેલા છે. મોટા ભાગે તમે નોર્થ ઇસ્ટ ભારતના નામ જોશો, ઓકે, તો આ ટોટલ 8 રાજ્ય અથવા યુનિયન ટેરિટરીને યાદ રાખવા હોય તો કઈ રીતે યાદ રાખવાના? સાવ સિમ્પલ ટ્રીક છે. તમને આઈડિયા છે ભારતના નોર્થ ઇસ્ટમાં 7 સિસ્ટર્સ છે. આ 7 સિસ્ટર્સમાં તમે જોઈ શકો કે ભાઈ 6ના નામ તો અહીંયા ઓલરેડી આપેલા છે. મિઝોરમ છે, ઓકે, અરુણાચલ છે, નાગાલેન્ડ છે, મેઘાલય છે, ત્રિપુરા છે અને મણિપુર છે. તો ઘટ્યું કોણ? તો કે ભાઈ આસામ. તો આસામનો સમાવેશ ઉપરનામાં નથી થતો, તો 6 સિસ્ટર્સનો સમાવેશ થાય છે. તો સિમ્પલ આવી રીતે યાદ રાખી શકો તમે કયા વિસ્તારમાં 75% કરતાં વધારે જંગલો છે. તો 7 સિસ્ટર્સ માઇનસ આસામ પ્લસ ભારતના મુખ્ય બે આઇલેન્ડ અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ. સિમ્પલ, એકદમ ઇઝીલી જે તમે આને યાદ રાખી શકો છો. ઓકે, નેક્સ્ટ તમે જો કે એક ઇમેજ બતાવેલી છે, પણ આનું એટલું બધું કંઈ કામ નથી, તમને સિમ્પલ દેખાડે કે કયા વિસ્તારમાં જંગલ વિસ્તાર વધારે છે. તમે જો નોર્થ ઇસ્ટમાં મોટા ભાગનો વિસ્તાર જંગલ વિસ્તાર છે, પશ્ચિમ ઘાટમાં સારો એવો જંગલ વિસ્તાર છે. આપણા પહાડી રાજ્યો અથવા તો પહાડી વિસ્તારમાં સારો એવો જંગલ દેખાય છે. ઓકે, સેન્ટ્રલ ઇન્ડિયા અને સેન્ટ્રલ ઈસ્ટ ઇન્ડિયા એમાં પણ તમને જંગલ જોવા મળે, અથવા તો તમે આને ઈસ્ટર્ન ઘાટ, પૂર્વીય ઘાટ પણ જે તમે એને કહી શકો છો. અંદમાન નિકોબારમાં પણ અને લક્ષદ્વીપમાં પણ છે, પણ એ એટલી દેખાય નહીં શકે. તો આ ખાલી એક ઇમેજ છે અને આ તમે જ્યારે મેઇન્સની આન્સર રાઇટિંગ કરો છો ત્યારે પણ તમે આવી ઇમેજ ડ્રો કરી શકો કે ભાઈ કેટલા ટકા વિસ્તારમાં જંગલ આવરણ છે. તમે હું કંઈ કહેતા હોય તો સિમ્પલ ભારતનો એક નાનકડો એવો ઇઝી મેપ દોર નાખો, ત્યાં મેઇન મેઇન એરિયા જે છે ક્લાસિફાય કરી શકો કે ભાઈ આ વન આવરણ એટલા વિસ્તારમાં આવેલું છે. એના સિવાય કદાચ તમને એવો પ્રશ્ન પૂછે કે ભાઈ ભારતનો ના પૂછે, રાજ્યોનો, યુનિયન ટેરિટરીનો પૂછે, ભાઈ કયા રાજ્યો યુનિયન ટેરિટરીમાં સૌથી વધારે જંગલો છે એરિયા વાઇઝ. એરિયા વાઇઝ એટલે કે સ્ક્વેર કિલોમીટર વધારે હોવા જોઈએ. તો એમાં પહેલા નંબરે મધ્યપ્રદેશ, બીજા નંબરે અરુણાચલ પ્રદેશ, ત્રીજા નંબરે છત્તીસગઢ જે છે આપણું આવવાનું છે. તો એના ડેટા પણ આપેલા છે. એના સિવાય તમને કદાચ એવો પણ પ્રશ્ન પૂછે ટકાવારી વાઇઝ કયા રાજ્યો કે કેન્દ્ર શાસિત પ્રદેશો આગળ છે, તો લક્ષદ્વીપ પહેલા નંબરે છે. તમે જો 91% વિસ્તારમાં જંગલ વિસ્તાર આવેલો છે લક્ષદ્વીપમાં. સેકન્ડ રેન્ક ઉપર જે છે મિઝોરમ, 85% વિસ્તારમાં જંગલ વિસ્તાર છે. થર્ડ નંબર ઉપર છે અંદમાન નિકોબાર, 81% વિસ્તારમાં જે છે વન વિસ્તાર જે છે આપણો આવેલો છે. અને કદાચ તમને એવો પણ પ્રશ્ન પૂછે કે કઈ જગ્યાએ વધારો ઘટાડો થયો, હવે એ પ્રશ્ન પૂછે તો અઘરું પડશે થોડુંક, પણ કયા રાજ્યએ બેસ્ટ પરફોર્મન્સ કર્યું છે તો ભાઈ છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, ઓડિશા, રાજસ્થાને કુલ વન વિસ્તાર અને વૃક્ષ વિસ્તારમાં વધારો કરેલો છે. માત્ર વન વિસ્તાર પૂછે તો ફરી પાછો અલગ ડેટા કે ભાઈ વન વિસ્તારમાં મિઝોરમ, ઇવન આપણા ગુજરાતે વધારો કરેલો છે, ઓડિશા વધારો કરેલો છે. કેટલાક રાજ્ય એવા પણ છે જેણે ઘટાડો પણ કરેલો છે, જેમાં જંગલ આવરણ ઘટ્યું પણ છે. તો એમપી, કર્ણાટક, લદ્દાખ, નાગાલેન્ડમાં ઘટાડો પણ ઓલ ઓવર જે છે જોવા મળેલો છે. અને જો ભારતની વાત કરીએ તો ભારતમાં કુલ વિસ્તાર જે છે એમાં 1400 સ્ક્વેર કિલોમીટરનો વધારો થયેલો છે. માત્ર વન આવરણમાં 150 સ્ક્વેર કિલોમીટર જે છે એનો વધારો થયેલો છે. આ તમે જો પ્લસની સાઇન છે, મતલબ કે વધેલું તમને જોવા મળે છે ઓલ ઓવર ઇન્ડિયામાં. તો ઓલ ઓવર ઇન્ડિયાનો પૂછે કે ટોપના સ્ટેટ પૂછે આવી જાય. એના સિવાય તમારી મોસ્ટ ફેવરેટ વસ્તુ કે ભાઈ સર બધા સ્ટેટ જણાવો, તો બધા સ્ટેટ તમને આપી દીધા છે, એ પણ ઉતરતા ક્રમમાં. ઓકે, કે ભાઈ કયા રાજ્યમાં યુનિયન ટેરિટરીમાં સૌથી વધારે છે, તમે જોતા જાઓ કે ઘણા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો એવા છે કે જેમાં 80% ઉપર છે, ઘણામાં 75%ની ઉપર તમને જોવા મળશે, ઘણા 60%ની ઉપરવાળા છે. અહીંયાથી જે ઉપર છે એ બધા 33% ઉપરવાળા તમને જોવા મળે છે. ઓકે, અહીંયા ઇન્ડિયાની એવરેજ આપેલો છે 25%, જે આપણે આગળ જોયેલું છે. ઉપરના જેટલા પણ સ્ટેટ યુનિયન ટેરિટરીઝ હશે એ બધાનું ભારતની એવરેજ કરતાં વધારે છે. ગુજરાત તમે જો પાછળ છે, નીચે 11%માં જોવા મળે. આપણા ભારતના મેદાનો, ઓકે, ઉત્તર પ્રદેશમાં, રાજસ્થાનમાં, હરિયાણામાં, પંજાબમાં જ્યાં બહુ સારી ખેતી થાય છે, પણ ત્યાં જંગલ વિસ્તાર બહુ ઓછો છે. ભયાનક રીતે 10% કરતાં પણ ઓછા વિસ્તારમાં જંગલ વિસ્તાર જે છે આપણો આવેલો છે. બિહારમાં પણ તમે જો ઓલમોસ્ટ 10% જે છે માંડ માંડ તમને જોવા મળે છે. તો આખા ભારતમાં વન આવરણ અને વૃક્ષ આવરણ કમ્બાઇનલી જે છે તમને ગોઠવીને આપી દીધું. તમારે કોઈ પણ રાજ્ય પૂછે તો તમે આમાંથી જે છે આન્સર કરી શકો છો ટકાવારી મુજબ.
ઓકે, એના પછી એક પ્રશ્ન કદાચ તમને એવો પૂછાય કે ભાઈ કાર્બન સ્ટોક, કાર્બન સ્ટોકનો સિમ્પલ મિનિંગ એવો થાય કે આપણા જંગલો જે છે એની અંદર કેટલો કાર્બન ડાયોક્સાઇડ સચવાયેલો છે. જેમ કે વૃક્ષ જેમ જેમ મોટું થાય એમ એમ એની અંદર કાર્બન ડાયોક્સાઇડ વધારે સચવાવાનો છે. હવે આ શું કામ જરૂર છે? કેમ કે આપણા આંતરરાષ્ટ્રીય સ્તરે અલગ અલગ જગ્યાએ જેમ કે UNFCCC હોય છે, ઓકે, પછી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ હોય છે, પેરિસ ક્લાઇમેટ ડીલ હોય છે, ગ્લાસગો સમિટમાં લક્ષ્યાંકો આપેલા હોય છે. એ બધી અલગ અલગ ડીલ્સમાં આપણે કીધેલું હોય કે ભાઈ અમે કાર્બનનું સ્ટોરેજ વધારે કરશું, તો કાર્બનનું સ્ટોરેજ ભારતમાં કેટલું છે જંગલ વિસ્તારમાં? તો જંગલ વિસ્તારમાં કાર્બનનું સ્ટોરેજ છે 7285 મિલિયન ટન, જે વધારો દર્શાવે છે 2021ના રિપોર્ટ કરતાં 81 મિલિયન ટનનો વધારો દર્શાવે છે. એમાં પણ અલગ અલગ રાજ્ય વાઇઝ તમને આપેલું છે કઈ કઈ જગ્યાએ કાર્બનમાં વધારો તમને જોવા મળેલો છે સ્ટોર થયેલા કાર્બનમાં. ઓકે, નેક્સ્ટ જે છે સૌથી ફેવરિટ ડેટા જે જીપીએસસીમાં તમને ઘણી વખત જોવા મળે કે મેનગ્રુવનું આવરણ ક્યાં કેટલું છે. તો ઓલ ઓવર ઇન્ડિયામાં તમે જોવા જાઓ તો 4991 સ્ક્વેર કિલોમીટરમાં મેંગ્રુવ છે, જે ભારતની જમીનના ખાલી 0.15% જ છે. મતલબ કે બહુ ઓછું મેનગ્રુવ આવરણ જે છે તમને જોવા મળે છે. એના સિવાય તમે એ પણ જોઈ શકો કે ભાઈ લાસ્ટ રિપોર્ટ કરતાં 2021ના રિપોર્ટ કરતાં વધારો થયો કે ઘટાડો થયો? ભાઈ ડિક્રીઝ એટલે કે ઘટાડો થયેલો જોવા મળે છે, માઇનર એવો 7 સ્ક્વેર કિલોમીટરનો ઘટાડો તમને થયેલો જોવા મળે છે. અને સૌથી મોટો ઘટાડો થયો છે ગુજરાતમાં ભાઈ. ઓકે, તો ગુજરાતમાં મેનગ્રુવમાં સૌથી વધારે ઘટાડો થયો છે, 36 સ્ક્વેર કિલોમીટરનો ઘટાડો તમને થયેલો જોવા મળે. આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્રમાં વધારો પણ થયેલો જોવા મળે. મેનગ્રુવનું આખે આખું ટેબલ તમને અહીંયા આપેલું છે, જેમાં તમને કમ્પેરિઝન પણ દેખાડે. 2021માં કેટલા મેનગ્રુવ હતા, 2023માં કેટલા મેનગ્રુવ છે. અહીંયા ટોટલ છે, અહીંયા નાના મોટા અલગ ડેટા છે. ગાઢ મેનગ્રુવ કેટલા છે, મધ્યમ મેનગ્રુવ કેટલા છે, ઓપન એરિયા કેટલો છે. તો ટોટલ મેનગ્રુવ આપણે જોવાના છે, આ 2021ના, આ 2023ના. અહીંયા કેટલો ચેન્જ થયો છે બતાવે. તમે જો -36, ગુજરાતમાં જે છે સૌથી વધારે ઘટાડો થયો છે. બાકી તમે જો બહુ ઓછી જગ્યાએ ઘટાડો થયેલો તમને જોવા મળે અને અમુક જગ્યાએ વધારો પણ થયેલો તમને જોવા મળે. ઓલ ઓવર ઇન્ડિયામાં સરવાળો બાદબાકી કરો તો ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ઘટાડો થયેલો છે. અને કદાચ તમને એવો પણ પ્રશ્ન પૂછે કઈ જગ્યા સૌથી વધારે મેનગ્રુવ છે 2023 મુજબ, તો તમે જોઈ શકો કે ભાઈ વેસ્ટ બેંગાલ, ત્યાં જે છે પશ્ચિમ બંગાળમાં સૌથી વધારે મેનગ્રુવ છે. પછી તમે જો તો ડેટા આવશે ગુજરાતનો. ઓકે, ગુજરાતમાં પણ સૌથી સારા મેનગ્રુવ જોવા મળે, પણ ગુજરાતમાં લાસ્ટ રિપોર્ટ કરતાં આ રિપોર્ટમાં ઘટાડો થયેલો છે ઘણો એવો. ઓકે, તો 2000 ને 1000, 3200ની આસપાસ તો ખાલી આ બે રાજ્યમાં જોવા મળે. તો ઇન્ડિયામાં ઓલ ઓવર જેટલું જોવા મળે એનું મેજોરિટી જેટલું તો જે છે ખાલી આ બે રાજ્યમાં 60-66% જેટલું તો આ બે રાજ્યમાં જ જોવા મળે છે. પછી તમે જો અહીંયા 400 સ્ક્વેર કિલોમીટર છે આંધ્રપ્રદેશમાં, અહીંયા 300, અહીંયા 200, તો અલગ અલગ જગ્યાએ જે છે આપેલો છે આ ડેટા. તો લગભગ લગભગ 12 રાજ્યો અને યુનિયન ટેરિટરીઝમાં તમને મેનગ્રુવ્સનો એરિયા તમને જોવા મળે છે. ખાસ ગુજરાતના હિસાબે યાદ રાખવાનો છે તમારે આ ડેટા. ઓકે, એના સિવાય જે છે ફોરેસ્ટ ફાયર, આગ લાગવાની ઘટનાઓ તમને ઘણી વખત મેન્સમાં પૂછતા હોય છે કે ભાઈ ફોરેસ્ટ ફાયર, દાવાનળ જે છે કઈ રીતે લાગે છે, કઈ રીતે ફેલાય છે, એનાથી બચવા કયા પ્રયત્ન કરવા જોઈએ. તો ત્યારે તમે આવા ડેટાનો ઉપયોગ કરી શકશો કે ભાઈ ભારતમાં કેટલા ફોરેસ્ટ ફાયર થયા છે, ઓલ ઓવર ફોરેસ્ટ ફાયરમાં વધારો થયો છે અને સૌથી વધારે ફોરેસ્ટ ફાયર, આગ લાગવાની ઘટના તમને જોવા મળેલી છે ઉત્તરાખંડમાં, ઓડિશામાં અને છત્તીસગઢમાં જે છે આ ઘટના તમને જોવા મળેલી છે. નેક્સ્ટ તમે જો તો ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાના અમુક બેઝિક છે કે ભાઈ એની સ્થાપના ક્યારે થઈ? 1981માં. આ સંસ્થાની પહેલાં એક બીજી સંસ્થા કામ કરતી હતી કે જેના સ્થાને આપણી ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા આવેલી છે. એ જેના સ્થાને કામ કરતી હતી એ સંસ્થાના નામ અહીંયા છે. જનરલી બહુ ઓછું જોવા મળેલું છે, કદાચ તમારે વાંચવું હોય તો વાંચી શકો છો. 1976માં એક કમિટી બેઠી હતી, એક કમિશન બેઠું હતું. એણે એવું કીધેલું હતું નેશનલ કમિશન ઓન એગ્રીકલ્ચરે કે ભાઈ ભારતમાં જંગલ વિસ્તારનું મેનેજમેન્ટ કરવા માટે, ધ્યાન રાખવા માટે એક રાષ્ટ્રીય સંસ્થાની જરૂર છે. 1976માં એ લોકો વાત કરી, અમુક વર્ષોમાં ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરી દીધી હતી. તો એ ઇન્સ્ટિટ્યૂટ જે છે PISFR, Pre Investment Survey of Forest Resources નામની એક સંસ્થા હતી જે ઓલરેડી 1965થી અસ્તિત્વમાં હતી. તેના બદલાવીને જે છે ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા જે છે કરવામાં આવેલું છે. જે જૂની સંસ્થા હતી એની સ્થાપના ભારત સરકારે યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને Food and Agriculture Organisation FAO એની સ્પોન્સરશિપની સાથે જે છે એની સ્થાપના, સંસ્થાની સ્થાપના કરેલી હતી. અને આ સંસ્થા આપણે આગળ પણ જોયેલું છે કોની હેઠળ કાર્ય કરે છે, તો કહેવાય Ministry of Environment, Forest and Climate Change, અથવા તો સિમ્પલ યાદ રાખી શકો પર્યાવરણ મંત્રાલય અથવા તો વન મંત્રાલયની હેઠળ જે છે કાર્ય કરતી આપણી મુખ્ય સંસ્થા છે. ઓકે, એના સિવાય કદાચ તમને એવો પણ પ્રશ્ન પૂછે, વિધાનવાળા વાક્ય કોઈ વાર પૂછતા જોવા મળે કે ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાનું મુખ્ય કામ ખાલી જગ્યા છે, XYZ છે. તો એના મુખ્ય બે કામ તમારે યાદ રાખવાના છે. એક કામ જે છે એનું ફોરેસ્ટનું ધ્યાન રાખવું, ફોરેસ્ટનું મેનેજમેન્ટ કરવું, ફોરેસ્ટનો ડેટા ચેક કરવો, અસેસ કરવો, મોનિટર કરવો. ઓકે, મતલબ આવા સર્વે વર્વે રિપોર્ટ બિપોર્ટ બનાવવા. બીજું કામ એ છે કે જે આપણા ફોરેસ્ટ ઓફિસર હોય છે એને ટ્રેનિંગ, રિસર્ચ ડેવલપમેન્ટમાં મદદ કરવી, ફોરેસ્ટમાં બીજે કોઈ રિસર્ચ જોતી તો રિસર્ચ કરવી અને કોઈ એવી એક્ટિવિટી કરવી કે જેનાથી જંગલને ફાયદો થાય. આ સંસ્થાનું હેડક્વાર્ટર જે છે આપણું દહેરાદૂનમાં આવેલું છે. એના સિવાયની ચાર સ્થાનિક સંસ્થા પણ તમને જોવા મળે છે. આ દહેરાદૂન ખાસ યાદ રાખજો, એક બે વાર પૂછાયેલું પણ છે કોઈ કોઈ જગ્યાએ. ઓકે, એની ચાર સ્થાનિક સંસ્થાઓ છે સિમલા, કોલકાતા, નાગપુર અને બેંગલુરુમાં જે છે એની ચાર સંસ્થાઓ તમને જોવા મળી શકે છે. ઓકે, નેક્સ્ટ જે છે આપણે જોઈ શકીએ ભાઈ ગુજરાતનો ડેટા છે. ગુજરાતમાં પણ તમે ઇમેજ ઉપરથી જોઈ શકો કે ભાઈ આપણા સાઉથ ગુજરાતમાં નર્મદા, તાપી, સુરત, વલસાડ, વાપી, ડાંગ એ બાજુ તમને સારા એવા જંગલ જોવા મળે. થોડા ઘણા તમને ઉપર અરવલ્લી, વિંધ્યાની પહાડોની આજુબાજુ પણ જોવા મળે છે. થોડા ઘણા જંગલો તમને જુનાગઢ, ગીર સોમનાથમાં પણ તમને જોવા મળે છે કે જ્યાં આપણા ગિરનાર પર્વત અને ગીરની ટેકરીઓ આવેલી છે, એશિયાટિક લાયન જ્યાં જોવા મળે છે એ વિસ્તાર આપણો આવી ગયો. ઓલ ઓવર ગુજરાતમાં જોવા જાઓ તો વેરી ડેન્સ ફોરેસ્ટ, મતલબ કે અતિશય ગીચ જંગલો, મધ્યમ ગીચ જંગલો અને ખુલ્લા જંગલો. તો ગુજરાતમાં સૌથી વધારે જંગલો ક્યાં છે? ખુલ્લા જંગલો છે. કુલ જંગલ પ્રમાણ કેટલું છે? 60%. તમે કીધું સર આગળ તો 11% લખેલું હતું, પણ આગળ છે મેં તમને કીધું એમ જંગલ આવરણ, વૃક્ષ આવરણ ને એ બધું આવરણ ભેગું લખેલું હતું. અહીંયા માત્ર ને માત્ર જંગલની વાત કરવામાં આવી છે અને એ પણ આ રીતે ગાઢ જંગલ કેટલું છે, મધ્યમ ગાઢ કેટલું છે, એ રીતે કરવામાં આવેલી છે. તો એ ડેટામાં વધારો થશે. પાછળવાળો જે છે ઓવરઓલ ડેટા હતો, આ સ્પેસિફિક ડેટા છે. ઓકે, અને એના સિવાય જે છે એક નાનકડી એવી બીજી ડેફિનેશન કોઈ વાર તમને પૂછતા હોય છે, રેકોર્ડેડ ફોરેસ્ટ એરિયા. આગળ જેટલી વસ્તુ આપણે જોઈને એમાં આપણે શબ્દ લખેલો તો ફોરેસ્ટ કવર. ઓકે, ફોરેસ્ટ કવરનો મિનિંગ થાય વન આવરણ અથવા તો જંગલ આવરણ. તો તમને પ્રશ્ન થાય સર ફોરેસ્ટ કવર અને ફોરેસ્ટ એરિયા, ઓકે, એ બંનેમાં ડિફરન્સ શું છે? ઓકે, સિમ્પલ કહું, ફોરેસ્ટ કવરનો મિનિંગ એવો થાય કે જે વિસ્તારમાં હકીકતમાં જંગલ દેખાતા હોય. જેમ કે હું અહીંયા જાઉં છું કોઈ જગ્યાએ 10 કિલોમીટર આગળ સાબરમતીના કિનારે, અમને જંગલ દેખાય તો એ ફોરેસ્ટ કવર કહેવાશે. ફોરેસ્ટ એરિયાનો મતલબ એવો થાય કે જે એરિયાને સરકારે સ્પેસિફાય કરેલું હોય કે આ ફોરેસ્ટ એરિયા છે તો એને ફોરેસ્ટ એરિયા કહેવામાં આવશે. માની લો હું જે જગ્યાએ ગયો હતો એ મેં જંગલ જોયું, પણ સરકારના ચોપડામાં એને જંગલ ના કહેવામાં આવ્યું હોય, એવું પણ બની શકે. ઓકે, અને કોઈ વાર એવું પણ બને કે સરકારે કોઈ એક XYZ વિસ્તાર છે, ઓકે, સરકારે જે છે કોઈ XYZ વિસ્તાર છે, માની લો કચ્છમાં આવેલો કોઈ વિસ્તાર છે, એને કીધું કે આ ફોરેસ્ટ એરિયા છે અને હું ત્યાં જાઉં અને એવું પણ બને કે અહીંયા જંગલ ના પણ હોય, તો ફોરેસ્ટ એરિયા ખાલી ને ખાલી એવો વિસ્તાર છે કે જે સરકારના ચોપડે હોય. ફોરેસ્ટ કવર હકીકતમાં જોવા મળતા જંગલો જે છે તમને જોવા મળવાના છે. તો બંનેમાં નાનકડો એવો ડિફરન્સ છે. હકીકતમાં જોવા મળતા જંગલો, સરકારના ચોપડે રહેલા જંગલો. સરકારના ચોપડે જે હોય એમાં ગ્રાઉન્ડ રિયાલિટી કરતાં અલગ પણ હોય. જેમ કે આ એક વિસ્તાર એવો છે કે જ્યાં જંગલ છે પણ સરકારના ચોપડે નથી. આ એક વિસ્તાર એવો છે જે સરકારના ચોપડે છે પણ એમાં જંગલ નથી. અને બાકી કોમન વિસ્તાર પણ હશે કે જ્યાં જંગલ પણ હોય, સરકારના ચોપડે પણ હોય. તો એવી રીતે જે છે ફોરેસ્ટ એરિયાની ડેફિનેશન થોડીક અલગ પડે, પણ મોટા ભાગે આપણને ફોરેસ્ટ કવર જ પૂછે છે. એટલે આગળનો જેટલો પણ ડેટા તમે જોયો એ બધો ફોરેસ્ટ કવરનો ડેટા કીધેલો છે. આ ફોરેસ્ટ એરિયાનો ડેટા જે છે અહીંયા લખેલો છે, પણ અગેન આ ખાલી તમારે ઇન્ફોર્મેશન માટે છે, તમારે જોવું હોય તો જોઈ શકો છો અહીંયા વિડીયો પોસ્ટ કરીને કે બીજું કોઈ રીતે ફોરેસ્ટ એરિયા ક્યાં કેટલો છે. અને એ ઓરિજિનલ ડેટાથી અલગ હોય. જેમ કે અરુણાચલ પ્રદેશમાં આપણે 80-81% વિસ્તારમાં જંગલ જોયા, પણ સરકારના ચોપડે કેટલા ટકામાં છે? 61%માં જ છે. મતલબ કે ડેટામાં ફેરફાર હોઈ શકે છે, પણ કન્ફ્યુઝન નથી કરવું. એક્ઝામ આવે ત્યારે ડેટા જોવાનો, અત્યારે કંઈ યાદ રાખવાની જરૂર નથી. અત્યારે આગળના ડેટા પર ફોકસ કરજો તમે લોકો. અને એના સિવાય જે છે અહીંયા વિશ્વના કયા કયા વિસ્તારમાં કેટલા જગ્યાએ જંગલ જોવા મળે એનો ડેટા આપેલો છે. જેમ કે તમે જોઈ શકો કે ભાઈ આફ્રિકામાં કેટલા ટકા વિસ્તારમાં જંગલો છે, ઓકે, એશિયામાં, યુરોપમાં, ઉત્તર દક્ષિણ અમેરિકામાં, ઓકે, અને ઓસ્ટ્રેલિયાને આજુબાજુના ટાપુ જેને આપણે ઓશનિયા કહીએ છીએ. તો કદાચ તમને વિશ્વનો ડેટા પૂછે તો પણ આ રિપોર્ટમાં આપવામાં આવેલો છે. તો આ રિપોર્ટ ઉપરથી જે છે આપણે વિશ્વનો ડેટા પણ યાદ રાખી શકીએ છીએ. અને કદાચ તમને એવો પ્રશ્ન પૂછે એશિયામાં વધારે છે કે ઓછો છે, તો ભાઈ એશિયામાં તો તમે જોઈ શકો કે ભાઈ ટકાવારી મુજબ 15% જ છે. એના કરતાં આફ્રિકામાં, યુરોપમાં, ઓકે, અને નીચે તમે જોઈ શકો કે ભાઈ સાઉથ અમેરિકામાં પણ જે છે વધારે ડેટા જોવા મળે. તો એશિયામાં એટલા બધા જંગલો છે નહીં. ઓકે, એના સિવાય એમાં એશિયાના પેટા ભાગ મળે, સાઉથ અને South East Asia, Western Asia, Central Asia એવા ભાગ પણ જે છે પાડવામાં આવેલા છે. પણ એના સિવાય જે છે આ ડેટા તમારે બહુ કામમાં આવશે. આ ડેટા એવો છે કે ભાઈ વિશ્વના ટોચના દેશો, ટોચના 10 દેશો કે જ્યાં જંગલ વિસ્તાર સૌથી વધારે છે. તો યાદ રાખજો, વિશ્વમાં સૌથી વધારે જંગલ વિસ્તાર જે છે આપણો આવેલો છે રશિયામાં. ઓકે, 1000 હેક્ટરની દ્રષ્ટિએ આપેલો છે, મતલબ કે 8,15,312 પાછળ 3 મીંડા હેક્ટર આટલા વિસ્તારમાં રશિયામાં જંગલો આવેલા છે. તે ટોટલ વિશ્વમાં જેટલા પણ જંગલો છે, વિશ્વમાં માની લ્યો જેટલા પણ જંગલો હોય એના 20% જંગલો માત્ર ને માત્ર ક્યાં છે? રશિયામાં છે. બીજા નંબરે બ્રાઝિલ, કેનેડા, યુએસએ, ચીન, ઓસ્ટ્રેલિયા, કોંગો, ઇન્ડોનેશિયા, પેરુ અને 10મા નંબરે આવશે આપણું ભારત. ભારતમાં કેટલા જંગલો? તો ભાઈ વિશ્વમાં જેટલા પણ જંગલો છે એના ખાલી ને ખાલી 2% જંગલો જે છે ભારતમાં તમને જોવા મળશે. બાકી તમે જો પહેલા બીજા નંબરે જે છે રશિયા અને બ્રાઝિલ આવે છે, બીજા દેશો પણ તમે જોઈ શકો છો. અને એના સિવાય આ દસે દસ દેશોનો સરવાળો કરું તો મને વિશ્વના 66% જંગલો, વિશ્વના 66% જંગલો માત્ર 10 દેશોમાં જોવા મળે. તો કોઈ યુનાઇટેડ નેશનની સંસ્થા હોય, કોઈ બીજી કોઈ આંતરરાષ્ટ્રીય સંસ્થા હોય જે જંગલ માટે કામ કરતી હોય, તો બેટર છે કે આ 10 દેશમાં કામ કરે. શું કામ? આ 10 દેશ છે વિશ્વના 66% જંગલ ધરાવે. અહીંયા કોઈ જંગલમાં પ્રોબ્લેમ આવશે તો પ્રાણી સૃષ્ટિમાં પ્રોબ્લેમ આવશે, ફૂડ ચેઇનમાં પ્રોબ્લેમ આવશે, ફૂડ વેબમાં બધી જગ્યાએ પ્રોબ્લેમ આવી શકે છે. તો આ ડેટા કદાચ તમને પૂછે તો યાદ રાખજો, રશિયા, બ્રાઝિલ આગળના નંબરે તમને જોવા મળશે. એક નાનકડું ક્લાસિફિકેશન છે, કદાચ આગળ એક જગ્યાએ શબ્દ લખેલો હતો, અતિશય ગીચ જંગલો, મધ્યમ ગીચ જંગલો, ઓપન ફોરેસ્ટ, સ્ક્રબ એટલે કે જાડી ઝાંખરાનો વિસ્તાર. જે જગ્યાએ 70% કરતાં વધારે વિસ્તારમાં તમને જંગલ અથવા વૃક્ષ છત્ર જોવા મળતું હોય એને આપણે વેરી ડેન્સ ફોરેસ્ટ એટલે કે અતિશય ગીચ જંગલ કહીશું. જ્યાં 40થી 70માં જંગલ હોય તો એને મોડરેટલી ડેન્સ એટલે કે ભાઈ મધ્યમ ગીચ જંગલ કહીશું. જે જગ્યાએ 40% કરતાં ઓછા વિસ્તારમાં જંગલ તમને જોવા મળતું હોય તો એને કહેવામાં આવશે ઓપન ફોરેસ્ટ એટલે કે આપણો ખુલ્લું જંગલ વિસ્તાર છે. અને પછી એક વિસ્તાર જેને કહેવાય સ્ક્રબ, સ્ક્રબ એટલે કે જાડી ઝાંખરા. તો જાડી ઝાંખરાનો મતલબ શું થાય? 10% કરતાં પણ ઓછા વિસ્તારમાં જંગલ હોય, આવા છૂટા છૂટા વૃક્ષો દેખાતા હોય. તો કદાચ તમને આ પણ પૂછી શકે છે, પણ આ ફોરેસ્ટની એક્ઝામમાં કે એના રિલેટેડ એક્ઝામ હોય તો પૂછવાનો ચાન્સ વધારે રહી છે. ક્લિયર?
બસ આજે અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ ટાઈમ ફરી આવો કોઈ નાનો મોટો ટોપિક હશે તો મળીશું. આ બહુ મોસ્ટ આઈએમપી આર્ટિકલ છે, તો જેટલો પણ ડેટા છે એકવાર સેવ કરીને રાખજો. Thank you.